બસ, ભૂખ લાગી છે, કાંઈક ખાવાનું લઈ આવવાનું.
શું લાવવું છે ખાવાનું?
ગમે એ જે હોય ને ઈ લેતા આવો જાઓ, મને બહુ ભૂખ લાગી.
સમોસા લઈ આવું?
લેતા આવો જાઓ. જોજો ઉડાડતા.
બસ.
ઉડાડી ચટણી આમ જોતો, આ ડાઘા પાડી દીધા બધા. હવે આ હેનથી મારે કાઢવા.
ઊભી રે, મેં જો ઓનલાઈન થી છે ને બીકોનું લિક્વિડ મગાવ્યું છે, એનાથી આ તારા બધાય ડાઘા વહી જાય. જો ભાઉ, આ છે ને ઓનલાઈન થી મેં મગાવ્યું છે, બીકોનું લિક્વિડ છે, આનાથી તારા બધાય ડાઘા વહી જાય.
રાજે મને બીકો લોન્ડ્રી નેચરલ લિક્વિડ આપ્યું ને, જો આ એમેઝોનથી મગાવ્યું હતું, જેને મેં ટી શર્ટ ઉપર થોડું એવું નાખી રબ કર્યું. મને તો થયું ચટણીના ડાઘા જાહે નહીં, પણ બીકો લોન્ડ્રી લિક્વિડથી એકદમ ક્લીન અને સોફ્ટ થઈ ગયું. અને આ ઝાઝું મોંઘું પણ નથી આવતું, ખાલી 130માં. અને આ પાછું ગમે એવા ડાઘા હોય ને કાઢી નાખે. મેં તો હળદર નાખી, જોઈ ડાઘા જાય છે કે કેમ, ડાઘા તો કાઢી નાખે. એટલે બીકોને મળે છે 10માંથી 10 નંબર, 3 સ્ટેન 1 સોલ્યુશન, કોઈ ફિલ્ટર નહીં, 100% રિઝલ્ટ. અને આ બીકો લિક્વિડની સુગંધ પણ બહુ મસ્ત આવે છે, મજા આવે ઊંઘવાની. જો તમારે મગાવવું છે તો પ્રોડક્ટ ટેગ કરી દીધી છે. Check the tag and like, share, subscribe.